ગાઈસ, કેમ છે? મજામાં? સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે હું તમને લઈને આવ્યો છું વોરા બજારમાં પતંગની ખરીદી કરવા માટે. તો હું આજે ગોડાઉન લઈને આવ્યો છું તમારા માટે, સસ્તી અને સારી પતંગ.
અને ભાઈનો પહેલો વ્લોગ છે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને દબાવીને શેર કરી દેજો, કેમ કે પહેલો વ્લોગ હોય એટલે મિત્ર તમને ખબર જ છે કે ભાઈ બોલવામાં થોડીક તકલીફ થાય, તો એ તો તમે સમજી જ લ્યો છો ને. હા, બીજું શું હોય આપણે.
પછી 180, 160.
હા, આનો બધાનો આ જે પ્લાસ્ટિકમાં છે,
પ્લાસ્ટિકમાં 280, 320, 200, 450.
ફેન્સી 450 ની 100 ના.
હા, એથી સિવાય આપણી પાસે આ બી આઈટમ છે, 80 રૂપિયાની 5 પતંગ.
ઓ, તો તો સારામાં સારું કહેવાય. 80 રૂપિયાની 5 પતંગ.
5 પતંગ ઝાલર વાળી આવે છે.
ચાલે.
આમાં ઝાલર વગરની જોવે તો 70 રૂપિયાની 5 પતંગ.
70 રૂપિયાની 5 પતંગ.
એ ઝાલર વગરની.
ઝાલર વગરની, ઝાલર વાળી બંને આઈટમ.
અને ભાવ ચડવા ઉતરવાના,
આ વખતે સૌથી વધારે ભાવ છે, 5 વર્ષમાં હાઈએસ્ટ ભાવ આ વખતે છે.
અને હજુ ચડશે એવું તમને લાગે છે?
હા, હજુ ચડશે, છેલ્લે પતંગ નહીં મળે હોલસેલમાં.
હે ને, આપણે ત્યાં અહીંયા ભાવ ચડી ઉતરી શકે ને? હા
હા, આપણે તો જે ભાવ છે એ જ ભાવે ગ્રાહકને આપી દઈએ છીએ, ભાવ વધારતા નથી.
હા
પણ આ વખતે ભાવ આનથી વધશે.
હા હા, બરોબર, સમજી ગયો. અને અહીંયા ઉત્તરાયણની બધી વસ્તુ મળી જાય ને સામગ્રી ટૂંકમાં પપુડા.
બધી આ બિંગલ છે, પંપુડા છે, પછી મોરા છે.
હા, અને મોરા બતાવી દીધો ને, મોરાનો શું ભાવ છે જરા કહી દેજો.
હા, મોરા છે ને આમ તમને બજારમાં 40-50 રૂપિયાનું પીસ મળશે, આપણી દુકાને 25 રૂપિયાનું પીસ મળી જશે તમને.
હા, 25 રૂપિયાનું પીસ.
હા,
હા, મોરામાં બધા અલગ અલગ ભાવ હશે કે બધાનો એક જ?
નહીં, બધા એક જ ભાવ.
બધાનો એક જ ભાવ છે.
હા, 25 રૂપિયાનું પીસ. અને એમાંય ક્વોન્ટિટીમાં લેશે તો હજી ફાયદો કરી દેશે.
ક્વોન્ટિટીમાં લેવા એટલે.
તો 3.75 રૂપિયાનું નંગ પડે.
હા,
આ બાર 10 રૂપિયાનું એક પીસ વેચાય છે, આ 50 રૂપિયાનું એક પીસ વેચાય છે.
આ 50 રૂપિયાનું બાર. હા, એ તો ભાવ પૂછ્યો મેં.
હા, આપણે અહીંયા તમે ક્વોન્ટિટીમાં લ્યો એટલે 20 રૂપિયા.
આ નાના છોકરાઓ માટે છે ને
હા, નાના છોકરા માટે ડોક્ટર પટ્ટી બી છે.
ડોક્ટર પટ્ટી. આનું
આ 192 રૂપિયા બે ડઝન.
192 રૂપિયા.
હા, બે ડઝન આવે. 8 રૂપિયા પડે, બાર 20 રૂપિયાની એક મળે. 2 મીટર પૂરી.
શું કહેવાય એને?
આમાં છોટા ભીમ બધા કેરેક્ટર છે.
બાજ ને છોટા ભીમ છે, ડોરેમોન ને ટૂંકમાં બધી વસ્તુ એવી.
બધી વસ્તુ.
બધું આમાં ગેસ છે ભરી શકે ને હવાઈ ભરી શકે.
હવાથી બી બે ને
બે.
હવા અને ગેસ બે વસ્તુ ભરી શકાય.
બાળકોનું આનંદની વસ્તુ છે ટોટલી.
હે ને?
ઉત્તરાયણને દિવસે દરેક પરિવાર નાના મોટા
આમાં 20 આઈટમ છે આપણી પાસે.
નાના મોટા.
અગાસીમાં બધા એન્જોય કરે એવી દરેક આઈટમ મળી રહે.
અને કાકા, આપણે આ એરિયાનું પ્રોપર એડ્રેસ કહી દેજો ને એક જરા.
એરિયો છે નરેશ કટલરી સ્ટોર, દોરીવાલા ચેમ્બર, વોરા બજાર, દુકાન નંબર 19, પીએમ આંગડિયાવાળી ગલી, Bhavnagar.
Thank you.
Mobile number છે 7046353535. જે કોઈ બી આ નંબર આવીને કહેશે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ મળશે.
Thank you, thank you.
Thank you.
કાકા. તો મિત્ર, જોયું છે તમે, તો આ નંબર તમે અહીંયા આવીને કહેશો ને તો કાકા તમને ડિસ્કાઉન્ટ પણ કરી.
બોર્ન બેબી થી માંડીને બાળક નિશાળે જાય ત્યાં સુધીની દરેક આઈટમ એમને મળી રહેશે. એમના પરિવારને વ્યાજબી ભાવે મળશે, એકદમ રિઝનેબલ રેટમાં મળશે અને આખા ભાવનગરમાં, ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ફૂલ ગેરંટી છે. દરેક આઈટમ એમને ડિસ્કાઉન્ટ ફૂલ મળશે, full guarantee.
Thank you, thank you.
તો મિત્રો, અત્યારે જરૂર આ ઉત્તરાયણ ચાલી રહી છે, તો વિઝિટ કરવા જરૂર ને જરૂર આવજો અને લાઈક, કોમેન્ટ ને શેર કરજો. Bye bye.
બરોબર, પતંગ આવી ગઈ છે સસ્તા ભાવમાં.
હા, એટલે હા, સસ્તો.
ફૂલ મોજ કરો એમ તો બોલ.
પૂરું મોજ જ કરવાની હોય ને.
લૂંટવા જવાનું બંધ કરો કા?
હા, જુઓ જુઓ આ બધી પતંગ.
જો ઓ.
જોઈ લો.
વાહ ભાઈ વાહ.